ગુજરાતમાં શિક્ષણને લઈને રાજ્ય સરકાર દાવાઓ તો મોટા મોટા કરી રહી છે, પરંતુ શું તે પ્રમાણેની રાજ્યમાં શિક્ષણ વ્યવસ્થા છે ખરી? તો તેનો જવાબ છે બિલકુલ નહીં. તમને જાણીને નવાઈ લાગશે કે Chhota Udepur જિલ્લાના કવાંટ તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં એક ગામમાં છેલ્લા એક વર્ષથી પ્રાથમિક શાળામાં એક પણ શિક્ષક જ નથી.
ગુજરાત સરકાર શાળાઓમાં સૌ ભણે સૌ આગળ વધે તેવું સ્લોગન તો ચિતરાવી દે છે, પરંતુ સવાલ એ છે કે Chhota Udepur જિલ્લાના કવાંટ તાલુકાના વજેપુર ગામે પ્રાથમિક શાળાના બાળકો કેવી રીતે ભણશે અને કેવી રીતે આગળ વધશે? વજેપુર ગામની પ્રાથમિક શાળા નંબર બેમાં ધોરણ એકથી પાંચ સુધીના વર્ગો માટે બે શિક્ષકોનું મહેકમ હોવું જોઈએ, પરંતુ તમને આશ્ચર્ય થશે કે અહીં છેલ્લા બે વર્ષથી રેગ્યુલર શિક્ષકો જ નથી. છેલ્લા એક વર્ષમાં તો આ શાળામાં શિક્ષકની ભરતી જ કરવામાં નથી આવી. બીજી તરફ પ્રાથમિક શાળા નંબર એકમાં ત્રણ શિક્ષકોની જરૂરિયાત સામે માત્ર બે જ શિક્ષકો ફાળવવામાં આવ્યા છે. ત્યારે શું શિક્ષણ વિભાગ ફોડ પાડશે કે શિક્ષકો વગર બાળકો કઈ રીતે ભણશે? ગ્રામજનોએ વારંવાર શાળામાં કાયમી શિક્ષણની માંગ કરી છે, પરંતુ હજી સુધી તેમની માંગ સ્વીકારાઈ નથી.
શાળા નંબર એકમાં એક શિક્ષકની જરૂરત છે, કાયમી જોઈએ. અને પ્રાથમિક શાળા નંબર બે એમાં બાર મહિનાથી એકેય શિક્ષક નથી, તો એ કાયમ માટે બે શિક્ષકની ભરતી કરે અને કાયમી મૂકે એ અમારી માંગ છે. અને સરકારને પણ અમે આ જણાવવા માંગીએ કે કાયમી માટે અમારે પ્રાથમિક શાળા નંબર એકમાં શિક્ષક મૂકવું જોઈએ અને પ્રાથમિક શાળા નંબર બેમાં બે શિક્ષકની જરૂર છે.
એટલું જ નહીં, શાળાની ઇમારત પણ જર્જરિત હાલતમાં છે. દિવાલોમાં તિરાડો પડી ગઈ છે. શાળાની અંદર પાણી ટપકે છે. વજેપુર ગામની બંને પ્રાથમિક શાળામાં હાલમાં પંદર પંદર દિવસે એક એક શિક્ષક મૂકવામાં આવે છે. તેવામાં રેગ્યુલર શિક્ષક ન હોવાથી શાળાના બાળકોનું ભણતર બગડી રહ્યું છે.
ત્યાં લગભગ બે બારેક મહિનાથી શિક્ષક આવતા નહીં. પંદર પંદર દિવસે શિક્ષકો આવે છે અને પંદર દિવસે બીજો શિક્ષક આવે, એવી રીતે પંદર પંદર દિવસે બદલાઈ રાખે અને એમાં છોકરાને ભણવામાં કંઈ મળતું નહીં. પંદર દિવસમાં એક શિક્ષક બીજો કામ કરતો હશે અને બીજા ગામડેથી શિક્ષક આવે એટલે એ કંઈ ભણાવી શકતો નથી. થોડું થોડું ભણાવે પણ એ શિક્ષકોને છોકરાને કંઈ મજા આવે એવું છે નહીં.
શાળામાં જે શિક્ષક પંદર પંદર દિવસે આવે છે તેને ઉચ્ચ કક્ષાએથી કોઈ કામ સોંપવામાં આવે તો તેની ગેરહાજરીમાં શાળામાં શિક્ષણ કાર્ય થતું જ નથી. અહીં ચાર્જમાં આવતા શિક્ષકો પોતે કબૂલ કરે છે કે બાળકોને જેવું શિક્ષણ મળવું જોઈએ તેવું નથી મળી રહ્યું.
પરિસ્થિતિ શિક્ષક નથી એ જ પ્રોબ્લેમ છે. જેમ બને ત્યાં વહેલી તકે અહીંયા કાયમી શિક્ષકની ભરતી કરે એવી અમે ઈચ્છા કરીએ. મૂળ શાળામાં બે બેનું મહેકમ છે, બેનું મહેકમ અહીંયા જીરો સંખ્યા, એટલે અમારે અહીંયા અહીંયા આવવું પડે.
એકથી પાંચ ધોરણની સંખ્યા બાસઠ છે, એટલે એક શિક્ષકને હજુ ઘટ બોલે છે. અને અમે છોકરાઓને અત્યારે ચોમાસા પૂરતું જે જર્જરી છે એમાં જરીક પાણી પડે છે, એટલે અમે છોકરાઓને જો બીજી રૂમમાં હોત અમે બેસાડીએ છીએ. એટલે અમારી વિનંતી છે કે જે છે હોડા તે વહેલી તકે મંજૂર થાય અને બને એવી અમારી આશા છે.
એક તો શાળામાં શિક્ષકોની ઘટ અને શાળાના ઓરડાઓની હાલત પણ જર્જરિત, ત્યારે ગ્રામજનોનું કહેવું છે કે વજેપુર ગામની શાળા રામ ભરોસે ચાલી રહી હોય તેમ લાગી રહ્યું છે. ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી છે કે જો સાત દિવસમાં શિક્ષણ વિભાગ તેમની માંગણીઓ નહીં સ્વીકારે તો આંદોલન કરવામાં આવશે, તેમજ જરૂર પડશે તો ગાંધીનગરમાં જઈને પણ આંદોલન છેડવામાં આવશે.
અને ત્યાંના જે શિક્ષકો છે એમાં ત્રણ શિક્ષકોની ત્રણ શિક્ષકો હોવા જોઈએ, એની જગ્યાએ બેની બેની જ ભરતી થઈ છે, એક જગ્યા ખાલી છે. અને જે મારી પાછળ જે શાળા છે વજીપુર બે પ્રાથમિક શાળા, એ એ તો છેલ્લા બાર બાર મહિનાથી એક પણ શિક્ષક ત્યાં નથી. એ આ જે શાળા છે એમાં બે શિક્ષકોની જગ્યા છે અને એમાં એક પણ શિક્ષક કાયમી નથી. જ્યારે જોવામાં આવીએ આવે તો આ જે પ્રાથમિક આ અધિકારીઓ છે પ્રાથમિક શાળાના, એમને છેલ્લા સપ્ટેમ્બર ગયા સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસથી જે બેન હતા એમને છૂટા કર્યા છે.
શિક્ષકો વગરની શાળામાં બાળકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, ત્યારે ગ્રામજનોની માંગ છે કે સરકાર અને શિક્ષણ વિભાગ આ બાબતે ગંભીર નોંધ લઈને તાત્કાલિક રીતે કામગીરી કરે અને શિક્ષકોની કાયમી ભરતી કરે. Rafiq Daniwala, G S T V, Chhota Udepur.